શરમ કરો, શરમ. શરમ આવે છે કે નહીં? આવા એક મંદબુદ્ધિના, જેને ભગવાનનું બાળક કહી શકાય એવા મંદબુદ્ધિના આ કમાની તમે મજાક ઉડાવો છો, સ્ટેજ ઉપર બોલાવો છો, ધૂણાવો છો તમારી ટીઆરપી વધારવા માટે. આટલી બધી તમને કમાની ફિકર હોય તો એને ખોળે બેસાડી લો, તમારો દીકરો બનાવી લો, તમારો ભાઈ બનાવી લો. ચેનલોમાં તમારા વિડીયો વાયરલ કરો છો, કમાએ શું કર્યું, કમાએ ફલાણું કર્યું, કમાએ ઢેકણું કર્યું. તમારી ચેનલો ચાલે છે, રૂપિયા તમે કમાવો છો. શરમ આવી પડે તમને લોકોને. આ તમે જે ધોંગ ધતિંગ કરો છો એ જુઓ તમે. આ હું દરેક કલાકારોને કહું છું, જે લોકો આ કમા સાથે આ હરકતો કરે છે એ બંધ કરી દેજો મહેરબાની કરીને.
કે યોગેશભાઈ, એક દિવ્યાંગ બાળક કમો અત્યારે બધે આવે છે, તો તમે કમો લઈ આવશો? કાનાભાઈ, મેં જવાબ આપ્યો તો કે કમો તો ભગવાનનું દીધેલું ઘરેણું છે, એનો ઉપયોગ ન કરાય સાહેબ, એને ધૂણાવાય નહીં, એને નચાવાય નહીં. આ કોઈ નહીં બોલીએ કે બાકી આ યોગેશ બોક્સો બોલું છું, બોલું છું, બોલું છું. મારા બોલવાથી લોક સાહિત્યના ઇતિહાસમાં બોલવાથી કોઈની માથે કેસ થયો હોય ને એવો હું એક જ ચારણ છું. હું એક જ ચારણ છું અને એ જ વિસ્તારમાં બેઠો છું. અરે આ તો કેસ થયો, બાકી ઊભી બજારે અમને તોપે દઈ દ્યો ને તો અમે ખોટું ન બોલી શકીએ, અમે ખોટું ન બોલી શકીએ. મને કોકે કીધું મને કે યોગેશભાઈ તમે કમો લાવશો? મેં કીધું કમો તો દિવ્યાંગ બાળક છે, એને દુખી ન કરાય.